કાચા બદામ ખા લો, કાચા બદામ, કાચા બદામ ખા લો, કાચા બદામ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, RC Gami માં સ્વાગત છે.
હવે છે ને મગફળી શ્રી ગણેશ કરવાની તૈયારી થઈ ગઈ છે હજી. હમણાં હવે બસ જે તૈયારી હાલે, નવરાત્રિ પતી જાય ને એટલે પછી શ્રી ગણેશ. મગફળી પાક ઉપર આવી ગઈ હવે. તો જગ્યાઓમાં તો હજી લીલી દેખાય. હજી આમ ઉપરની સાઈડ બતાવું. બકાલું થયું, તુરિયા લાગી ગયા હો હવે તુરિયા. હવે તો આમાં જ્યાંથી આવશે ત્યાંથી મળી જશે બકાલું. આ બાજુ આવેલું છે બકાલું. જગ્યાઓ જો આ બાજુ સુકાઈ ગઈ. આ બાજુ થોડુંક નિશાનવાળો વિસ્તાર હતો ને એટલા માટે જ્યાં અહીંયાથી જ્યાં ભાગ પડી ગયો ને ત્યાંથી સામેની તરફ જે પેલું મકાન દેખાય ને એમાં નિશાનવાળો બધો હેઠેવાળી જગ્યા હતી, એમાં હજી ગારો છે, આમાં સુકાઈ ગઈ જમીન જો. ને આમ પણ એ જો આમાં જ ઉપર જગ્યાઓ હતી ને એમાં જ મગફળી બચી, બાકી તો બધી વહી ગઈ પાણીમાં વધારે વરસાદના કારણે. આમાં બગલાઓનો ડબલ ફાયદો થયો, જ્યાં બધી ઈયળ ને હોય ને એ બધી સાફ કરી નાખે અને આમાં મગફળીમાં મદદરૂપ પણ થાય. એની ચાંસ દ્વારા જે જગ્યાઓ કોતરતા હોય ને અને જીવાત હોય એ બધી વીણી લે. ચાલો હવે આમાં ક્યાંક પાક બતાવીએ તમે કેવું છે મગફળી અને ઉતારો કેવો છે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ છે હો મગફળીનો ઉતારો, જોઈ લ્યો. આ 22 નંબર બી છે મગફળીનું, કેટલી સરસ મજાની ભરાઈ ગઈ. હવે આમાં દેખાય છે લગભગ ત્રીજા ભાગની, બે ભાગ તો આમાં આ ડોડવા ભરાઈ ગયા લગભગ, જો આ બધા. ને હવે એક ભાગની જે ત્રીજા ભાગની કહે ને એમાં થોડું થોડું આપણે રિયાસ નાનકડા બીબડા, બાકી તો બધી ભરાઈ ગઈ. ને એમાં ક્યાંક ક્યાંક હોય ને હેઠે હરીએ, જો આ થોડીક વાવવામાં આગળ પાછળ થયું હતું, આ આગળ પાછળમાં રહી ગયું હતું થોડુંક. આ નાનું વાવેતર, આ બધું નાનું રહી ગયું, મગફળીના ઝાડ છે. ને આમાં તો શું છે કે થોડું ઘણું તો આગળ પાછળ હાલતું હોય, પછી જ્યારે બધી મગફળીનું શ્રી ગણેશ એક જ હારે કરવામાં આવે ને ત્યારે પછી બધું નીકળી જાય ભેગું એક જ હારે. ને આ બાજુ પાડોશીઓની મગફળીઓમાં બસ આ જ રીતના હાલ છે. જો આ તરફ બધેમાં આ માતાજીના મંદિરના સ્થાનકવાળી જગ્યાઓ, આ કેમ કે આ બધી ઊંચાણવાળી જગ્યાઓ છે, આમાં પાણી વધારે નડતરરૂપ કરે જ નહીં અહીંયા. ને આ વખતે જો આમ દર વર્ષની જેમ વાત કરીએ ને તો ખેડૂતને લગભગ ઊંચાણવાળા વિસ્તારો ઉપર તો કોઈને નુકસાની આવી જ નથી અને મગફળીનો પાક પણ સારો રહેશે. જો આ બધી માંડવી છે ને પાટલા એકદમ ફૂલ ભેરાઈ ગયા, ના આમાં હાથી હાલે કે નહીં કાંઈ. હાથી હાંકવાનું તો આમાં 10-15 દિવસ પહેલાં જ બંધ થઈ ગયું હતું. આ બાજુ ક્યાંક ક્યાંક થોડાક થોડા ગરકા દેખાય. જો આમાં છે ને નેંદ વધારે હતું, નેંદવામાં થોડુંક પાછળ રહી ગયું હતું, એટલે આ કદાચ શેઢાનો બાજુની જે બધી હારો રહી ને એમાં થોડી થોડી નબળાઈ છે. આમ તો જો કે વાંધો ના આવે.
હવે અત્યારે છે ને હાલ નવરાત્રિ ચાલે છે ને આ નવરાત્રિ પતશે ને એટલે બસ થોડાક જ દિવસોમાં થઈ જાય આ બધું ભેગું. આમાં અત્યારે જો આમાં તો એનાથી પણ બહુ લીલીછમ દેખાય માંડવી. આ ખેતરમાં તો જો એકદમ દેખાય આમ કે હાયરુમાં જગ્યા જ નથી રહી, દેખાય ને એક જ સરખું. આમાં તો હજી હાયરું તો દેખાય આમ અલગ અલગ. આ ખેતરમાં તો હાયરનું કંઈ નામ નિશાન નથી. એક જ ધારો વરસાદ પડતો હતો ને એ પછી આમાં છે ને વરાપની જ જરૂર હતી. કેમ કે આ મગફળીને થોડો ઘણો કદાચ વરસાદનો ગેપ મળે ને તો આમાં વિકાસ થાય. હવે તો થઈ ગયો આમાં પૂરેપૂરો વિકાસ. જે આમાં વધારે નેન થઈ ગયું હતું ખડ, આ રીતના બધી થઈ ગયું હતું. પછી આ બધું શું છે કે પાછળ રહી જાય ને એટલે આમાં પછી મગફળી ના ઊંઘે, એટલા માટે આમાં બકાલું બનાવી દીધું. જે ગુવાર છે કંઈ, ગુવાર ને ભીંડા ને એવું બધું બકાલું વાવી દીધું. મગફળીનો કેમ કે 3-4 મહિના જેવો સમય હોય, પછી કદાચ 2 મહિના પછી વાવીએ તો આ મોટી મગફળી રહીને એને હારે પાકે નહીં ને તો કાચી રહી જાય. કેમ કે મગફળી લાગવામાં બહુ ઘણી બધી વાર લાગે ને, એટલા માટે આમાં મગફળી વાવવાનું રહી ગયું હતું.